તો કેમ છો મિત્રો, મજામાં? સ્વાગત છે આપણી નાની યુટ્યુબ ચેનલમાં. તો આજે તમને આ વિડીયોમાં જણાવીશ કે તમે વોટ્સએપ પર કઈ રીતે સામેવાળી વ્યક્તિને ઊંધા મેસેજ કરીને કઈ રીતે મોકલી શકો, એટલે કે જસ્ટ ફન માટે તમે એને ઊંધા મેસેજ મોકલશો એટલે એકદમ એ ચોંકી જશે કે આ એને કેવી રીતે કર્યું, બરાબર છે. એના માટેનો હું વીડિયો લઈને આવ્યો છું, તો ચાલો વીડિયો શરૂ કરી લઈએ. તો આ પ્રમાણે તમારે કઈ રીતે મેસેજ મોકલવા, બરાબર છે, એના માટેની એક એપ્લિકેશન છે, એનું નામ છે ફ્લિપ ટેક્સ્ટ, બરાબર. આ એપ્લિકેશન તમને સિમ્પલ પ્લે સ્ટોરમાં મળી રહેશે, બરાબર. પ્લે સ્ટોરમાં તમે સર્ચ કરીને બતાવી દઉં, ફ્લિપ ટેક્સ્ટ, ઓકે. આવું લખશો એટલે તમને પહેલી એપ્લિકેશન જોવા મળશે, બરાબર. આ એપ્લિકેશન તમારે ડાઉનલોડ કરવાની રહેશે. આની ડાઉનલોડ લિંક મેં હું નીચે ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશ, તમે ત્યાંથી ડાઉનલોડ કરી શકો છો, બરાબર. કાં તો તમે સીધા પ્લે સ્ટોરમાં આવીને પણ સર્ચ કરી શકો છો. ડાઉનલોડ કર્યા બાદ તમારે સિમ્પલ આને ઓપન કરવાની રહેશે. ઓપન કર્યા બાદ કંઈક આવો ઇન્ટરફેસ આવશે. ત્યારબાદ તમારે જે મોકલવાનું હોય એ તમારે સિમ્પલ અહીંયા ટાઈપ કરવાનું રહેશે. ચાલો હું ટાઈપ કરી દઉં, how are you, બરાબર. આટલું લખ્યા બાદ સિમ્પલ તમારે અહીંયાથી આ જે ફ્લિપનો ઓપ્શન છે એના પર ક્લિક કરવાનું રહેશે. જો ક્લિક કરશો એટલે નીચે જોઈ શકો છો કે અહીંયાથી આ અક્ષરો ઊંધા થઈ ગયા છે, બરાબર. ત્યારબાદ તમારે સિમ્પલ અહીંયાની કોપી કરવાનું રહેશે. કોપી કર્યા બાદ તમારે જે પણ મોકલવાનું હોય, એટલે કે જેના પર વોટ્સએપમાં મોકલવો હોય તો તમે ટેક્સ્ટ મેસેજ પર કરવો હોય, કાં તો યુટ્યુબ પર કમેન્ટ મારી હોય તો તમે મારી શકો છો, બરાબર. તો સિમ્પલ તમારે જવાનું છે, તો હું તમને બતાવી દઉં વોટ્સએપમાં શેર કરીને, બરાબર. વોટ્સએપમાં આવી ગયા આપણે, ઓકે. વોટ્સએપમાં આવી અને સિમ્પલ તમારે પેસ્ટ કરવાનું રહેશે, બરાબર. પેસ્ટ અહીંયા કરી દઈએ, બરાબર. ત્યારબાદ સીધું આ સિમ્પલ સેન્ડ કરી દેવાનું રહેશે. જોઈ શકો છો મિત્રો, આપણે મેસેજ અને ઊંધો મેસેજ એના બધા ગતો રહ્યો છે. તો આ રીતે તમે કોઈ પણ તમારા મિત્રને આવી રીતે ઊંધો મેસેજ કરી તમે એને એકદમ ચોંકાવીને સરપ્રાઈઝ કરી શકો છો, કે પછી તમને પૂછશે પણ કે આ તમે આવી કઈ રીતે કર્યું, બરાબર. તો એ તમારે પૂછે તો તમારે મારો વિડીયોનો લિંક એને શેર કરી દેજો, એટલે એને પણ ખબર પડી જાય કે મેં મેં આ ટ્રીક કઈ રીતે યુઝ કરી છે, બરાબર. તો બસ મિત્રો, આટલું જ હતું વિડીયોમાં. જો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો, કારણ કે તમારી એક લાઇક મને બહુ જ મોટિવેટ કરે છે કે તમારા માટે આવા સરસ મજાના વીડિયો લાવતો રહું. અને હા મિત્રો, આપણે આ યુટ્યુબ ચેનલ પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ નોટિફિકેશન ઓલ પર પ્રેસ કરી દેજો, કારણ કે ભવિષ્યમાં આવનારા આપની ચેનલમાં તમામ વીડિયો નોટિફિકેશન તમને મળી રહે અને તમને કંઈક નવું શીખી શકો, બરાબર. તો ત્યાં સુધી મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી ગુડ બાય, ટાટા.